દ્વારકામાં મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તંત્ર. દ્વારકામાં સિત્તેર ટકા જર્જરિત ઇમારતો રોડ ટચ છે. નગરપાલિકાએ સાવચેતીના બેનર લગાવીને સંતોષ માની લીધો. જર્જરિત ઇમારતો ગમે તે સમયે પડે તેવી સ્થિતિ છે. ગઈકાલે ખંભાળિયામાં જર્જરિત મકાન પડતા ત્રણના મોત થયા હતા. હજારો યાત્રિકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે એક મોટો સવાલ. ખાનગી માલિકીની જર્જરિત બિલ્ડિંગમાં નગરપાલિકાનું બેનર લાગ્યું છે કે આ ઇમારત જર્જરિત હાલતમાં છે.
યાત્રાધામ દ્વારકામાં બ્રહ્મકુંડ વિસ્તાર આવેલો છે. ત્યાં સો વર્ષથી અંદાજે જૂની જે બિલ્ડિંગ છે, હાલમાં આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. હું આપને દ્રશ્યો બતાડીશ કે જે આ બિલ્ડિંગ છે જર્જરિત હાલતમાં છે અને આ બિલ્ડિંગ અંદાજિત પંદરથી વીસ દિવસ પહેલાં નગરપાલિકાના તંત્ર દ્વારા થોડો ઘણો જે કાટમાળ છે જર્જરિત તે હટાવી દેવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ બિલ્ડિંગ હજુ વધુ પડતી ધરાશયી થાય તેવા હાલમાં આ બિલ્ડિંગના જે દ્રશ્યો છે. પસાર થવું તો જ્યારે જન્માષ્ટમી ઉત્સવ હાલમાં આવી રહ્યો છે, શ્રાવણ મહિનો છે, ત્યારે લાખો ને હજારોની સંખ્યામાં આ જ રસ્તા ઉપરથી ભક્તો મંદિરે જતા હોય છે અને લાંબી લાંબી કતારોમાં પણ અહીં જ ઊભા હોય છે દર્શને જવા માટે. ત્યારે હાલમાં આ જે જર્જરિત બિલ્ડિંગ છે તેમાં ક્યાંક ને ક્યાંક જાનનું જોખમ હોય અને આ વરસાદી વાતાવરણમાં ક્યારે આ બિલ્ડિંગ પડે ને કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેના માટે થઈને જે ભાડુઆત લોકો છે તેમણે પણ એક નોટિસ નગરપાલિકાને અને મકાન માલિકને પણ આપેલી છે. તો ક્યાંક ને ક્યાંક જે મકાન માલિક છે એ હજી પણ બિલ્ડિંગ કોકની માથે ધરાશય થાય કે શું થાય તે હજી વિચાર કરી રહ્યા છે, કેમ કે તેમને ભાડુઆત ખાલી કરાવવા માટેનો એક વિચાર અલગ હોય, ત્યારે હાલમાં જે મકાન માલિકની છે તમામ ફરજ હોય અને મકાન માલિક હાલમાં આ ફરજ મુક્ત હોય અને મકાન માલિક આ બાબતે કોઈ ધ્યાન ન દેતું હોય તેવું હાલનું આ બિલ્ડિંગના દ્રશ્યો છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.